નમસ્કાર, આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર આજના મુખ્ય સમાચાર તરફ. તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના બુધવારના રોજ અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં આવેલ આરંભ સ્ટુડિયોઝ ખાતે બ્લેક ડેનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભગતસિંહજી, રાજગુરુજી, સુખદેવજી તથા પુલવામા એટેકમાં દેશ માટે શહીદ થયેલા જવાનોને યાદ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે સાથ આરંભ સ્ટુડિયોઝ ખાતેથી આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોરની શરૂઆત કરવામાં આવી. આરંભ સ્ટુડિયોઝ પ્રાઇવેટ લિમિટેડના પ્લેટફોર્મ થકી આરંભ એન્ટરટેનમેન્ટ તથા આરંભ ભક્તિ પ્રવાહ વેબ ચેનલની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન ડીવાયએસપી જીતેન્દ્ર બોરીચા, મુન્નાભાઈ વર્તેજી, સોનલબેન જોશી, ફિરોઝભાઈ મેમણ, બલભદ્રસિંહ ચાવડાના હસ્તે શહીદોની યાદમાં દીપ પ્રજ્વલિત કરી ગુલાબના ફૂલોથી શહીદોને પુષ્પ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ પધારેલા મહેમાનોનું સ્વાગત વિધિ કરી સર્વે મહેમાનોને ભગવાન શ્રી રામની છબી આપી સન્માનિત કરવામાં આવ્યા. ન્યૂઝ વેબ ચેનલનો પ્રોમો બતાવી આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોર કઈ રીતે કાર્ય કરશે તથા કાર્યક્ષેત્ર કઈ રીતે બહોળું કરશે અને કઈ રીતે લોકોને મદદમાં આવી શકશે તેની કેટલીક માહિતી આપવામાં આવી હતી. બન્યા રહો અમારી સાથે. હું છું વિશ્વા દવે, આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોર.